ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day, have a super day, have a fantastic day. આપ સૌનું સ્વાગત છે તમારી તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. તો એક પેપર જે છે સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજીનું પૂરું થઈ ચૂક્યું છે મિત્રો. તો બધા જ મિત્રોના મેસેજ હતા કે સર જણાવો કેવું પેપર હતું, ફિઝિક્સ કેમેસ્ટ્રી વાળાનું પણ, કે તો જેનાથી અમને ખ્યાલ આવે. તો આપણે મિત્રો સંપૂર્ણ પેપર કેવું હતું, લેવલ કેવું હતું, એનું એનાલિસિસ કરીશું. પહેલેથી છેલ્લે સુધી મિત્રો વિડીયો જોવાનો છે, બરોબર છે? તો એક રીતે જોઈએ તો સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજીનું પેપર પૂરું કરીને જે બહાર આવેલા વિદ્યાર્થી મિત્રોનું ઇન્ટરવ્યુ લેવામાં આવે ને, તો પેલા એક રીલ્સ વાયરલ થયું હતું, એક બેન ટ્વેલ્થનું રિઝલ્ટ આવ્યું ને પછી કે કંઈક સમથિંગ હતું કે કેમ કેટલા ટકા લાગ્યા એમ, એ મને બહુ યાદ નથી, પણ એ ખાલી છેલ્લે એટલે બોલે પણ હું ખુશ છું એમ, બરોબર? તો અત્યારે એવી પરિસ્થિતિ છે, પેપરમાં પાસ થશું કે નહીં થશું એ નથી ખબર, પણ હું ખુશ છું કારણ કે મેં જેવી મહેનત કરી એ પ્રમાણે પેપર આવ્યું છે, બરોબર? બધા જ વિદ્યાર્થી મિત્રો ખુશ છે, કોઈ પણ નિરાશા સાથે બહાર નથી આવ્યા, બરોબર? કારણ કે પેપર તેમના હાથમાં હતું, બરોબર? હાથમાંથી છૂટી ગયેલું પેપર હતું નહીં મિત્રો. તો સૌથી પહેલા કહી દઉં મિત્રો, પેપર જે છે મિત્રો કોમ્પ્યુટરમાં લેવાય છે, આથી ફિઝિકલ કોપી આપતા નથી. આથી કોઈ પણ મિત્ર પાસે પેપર છે નહીં. થોડા દિવસ પછી જ્યારે એની પ્રોવિઝનલ આન્સર કી આવશે ત્યારે તે આખે આખું પેપર સાઇટ પર મૂકવામાં આવશે, ત્યારે મિત્રો હું તમને આ પેપર મોકલી આપીશ. તો હાલ બધા જ મિત્રોને મેં પર્સનલી કોલ કરી કરીને મિત્રો રિવ્યુ લીધા છે. આ રિવ્યુ જે છે એ પર્સનલ લીધા છે મિત્રો, અને તેના પરથી જે કંઈ મને જાણવા મળ્યું છે એ આજે હું તમારી સાથે શેર કરીશ, બરોબર છે મિત્રો? ચાલો, તો સૌથી પહેલા તમને સિલેબસ યાદ છે? હા સર યાદ છે. મેથ્સ, રીઝનિંગ, બરોબર છે, પોલિટી, કરંટ અફેર્સ, ઇંગ્લિશ અને ગુજરાતી અને ટેકનિકલ સબ્જેક્ટ, બરોબર છે? ચાલો, બધાના માર્ક્સ. સર આ બધું તો ગોખાઈ ગયું છે. ત્રીસ, ત્રીસ, દસ, દસ, દસ અને એકસો ને વીસ માર્ક્સનું. તો મિત્રો સૌથી પહેલા કહી દઉં મિત્રો, કારણ કે ઘણા લોકો છેલ્લે સુધી રહેશે જ નહીં. જે લોકોએ મેથેમેટિક્સ, રિઝનિંગ, બંધારણ, કરંટ અફેર્સ, ઇંગ્લિશ ગુજરાતી માટે મેં છેલ્લે લેવાયેલી ગૌણ સેવા દ્વારા પાંચ થી છ એક્ઝામના પેપર મોકલ્યા હતા ટેલિગ્રામ ગ્રુપની અંદર, જેમણે આ નથી કર્યા આ પાંચ પેપર, એ પ્લીઝ કરી લેજો મિત્રો, બરોબર છે? પ્લીઝ પ્લીઝ તમને સૌને વિનંતી છે. એ પેપર જે છે આની અંદર જે આ એકસો ને ને સમથિંગ કેટલા છે, ત્રીસ ત્રીસ સાઠ ને નેવું માર્ક્સનું જે આ છે એ સેમ ટુ સેમ એ જ પેટર્નમાં આવે છે, કારણ કે ગૌણ સેવા એ તે પેપર કાઢ્યા હતા ને ગૌણ સેવા આ પેપર કાઢશે, બરોબર? આ ભૂલ નહીં કરતા મિત્રો. તેની અંદર તમને નથી આવડતો તો જે દાખલાનો જવાબ નથી આવતો એ સંપૂર્ણ ટોપિક માટે પ્રેક્ટિસ કરજો. જેમ કે મેથેમેટિક્સની અંદર નફો ખોટ તમને નથી ફાવતું અને તમે આગળ લેવાયેલી સંશોધન મદદનીશ પરીક્ષાનું મેં પેપર મૂક્યું છે, એમાં નફો ખોટનો દાખલો છે, તમને નથી આવડતો તો તમારે આખું ચેપ્ટર રિવિઝન કરી લેવાનું. સમજાય છે મિત્રો? ઓકે, હવે હું તમને બધાનું લેવલ કહું, કયું જે છે એ કેવું હતું. તો સૌથી પહેલા મિત્રો ટેકનિકલ સબ્જેક્ટ. ટેકનિકલ સબ્જેક્ટ ખૂબ એટલે ખૂબ ઈઝી હતો મિત્રો. બહુ જો સાયન્ટિફિક આસિસ્ટન્ટની પોસ્ટ છે ને એ બધાથી ઊંચી છે. સર્ચર હોય, પોલીસ ફોટોગ્રાફર હોય, ફિંગરપ્રિન્ટ સિનિયર જુનિયર હોય, લેબ આસિસ્ટન્ટ હોય, લેબ ટેક હોય, સાયન્ટિફિક આસિસ્ટન્ટ, બધાથી વધારે સેલેરી ધરાવતી પોસ્ટ અને માસ્ટરની પોસ્ટ ઉપર છે, બરોબર છે? તો હવે કેવું થશે કે આની અંદર આપણે કેવી આશા રાખીને બેઠા કે માસ્ટરનું છે તો બહુ ડિટેલમાં જશે, પણ મિત્રો ડિટેલમાં નથી ગયું. જેટલું જરૂર જણાય, બેઝિક જણાય, બહુ મસ્ત પેપર કાઢ્યું એવા દરેક વ્યક્તિએ રિવ્યુ આપ્યા છે. સમજાય છે મિત્રો કે નહીં? ઓકે, એટલે આ ટેકનિકલ સબ્જેક્ટનું એકસો વીસ માર્કનું બધાને મજા આવી, બધાને એટલે બધાને મજા આવી મિત્રો. હવે આની અંદર હું તમને કહું, આની અંદર આપણી જે બે બુક હતી, બરોબર છે, એક ફોર્ટી નાઇન વાળી હતી અને એક નાઇન્ટી નાઇન વાળી હતી. ફોર્ટી નાઇન ની અંદર શોર્ટ થિયરી પ્લસ એમસીક્યુ, જેની અંદર બેઝિક્સ બધા મેં કવર કરાવડાવ્યા હતા, બરોબર, એ બધું જ જે છે કામ લાગ્યું છે. મને પર્સનલી બધાએ, મેં મેં હું ખોટું નથી બોલતો, જે લોકોએ મને રિવ્યુ આપ્યા ને મેં એના સીધા સ્ક્રીનશોટ મૂક્યા છે ટેલિગ્રામમાં, બરોબર? આપણી બુક કામ લાગી છે. ઘણા લોકોએ તો એમ કીધું કે સર મોટા ભાગનું જે છે એ સેમ ટુ સેમ લાગ્યું અમને, અથવા થોડો ઘણો ચેન્જ હોય પણ કોન્સેપ્ટ, બેઝિક પોઈન્ટ, આ તે બધી જ વસ્તુ એમાંથી આવી. એ સિવાય એમસીક્યુ, જેમણે પણ એમસીક્યુ પાંચ છ વાર કર્યા એ લોકોને ખબર છે આનો બેનિફિટ શું છે, બરોબર? સંપૂર્ણ રીતે કામ લાગી છે મિત્રો. ટોપિક બાય ટોપિક મેં એમસીક્યુ સોલ્વ કરવાની ટ્રાય કરી હતી. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? બરોબર છે, સમજવાનો પ્રયત્ન કરો. પેપર ઈઝી હતું અને આપણી બુકમાંથી હતું. આપણી સૌ માટે ખુશ ખબર છે, કારણ કે મિત્રો મને હું તમને વાત કરું તો બુક્સ જે કોઈ ફેકલ્ટી બનાવડાવી, મેં તમને રિફર કરી, માર્કેટની અંદર કોઈ બુક હતી નહીં, એટલે આપણી પાસે લાસ્ટ ઓપ્શન હતો. એટલે મારો ખુદનો આજના ગયા પેપરમાં જીવ અધર હતો કે યાર કદાચ આ લોકોએ બહુ ડિટેલમાં પૂછી લીધું, સિલેબસ બહાર પૂછી લીધું ને તો બુકમાંથી નહીં આવે તો લોકો મને બ્લેમ કરશે. પણ હવે મને નિરાત થઈ. સમજાય છે મિત્રો કેમ? કારણ કે આપણી બુકમાંથી આખું પેપર, મોટા ભાગનું નેવું ટકા પેપર આપણી બુકમાંથી હતું, બરોબર છે? ઓકે, કોઈને લેંગ્વેજનો ઇસ્યુ પણ નથી થયો. જે લોકો ઇંગ્લિશમાં આખું પેપર રીડ કરીને ગયા એ લોકોને ત્યાં જઈને કાંઈ ઇસ્યુ પણ થયો નથી, બરોબર છે? ચાલો હવે એ સિવાય ગુજરાતી અને ઇંગ્લિશ કોમ્પ્રેહેન્સિવ કેવું હતું? સાવ એટલે સાવ ઈઝી સર.
બરોબર છે? હવે જો મિત્રો, મુકતા નહીં, હું છેલ્લે એક અલગ વાત કહેવાનો છે જે ખૂબ કામની છે, બરોબર? ઇંગ્લિશ અને ગુજરાતી દસ માર્ક્સનું હતું કોમ્પ્રેહેન્સિવ, બરોબર? કેવું હતું? ઈઝી હતું. એ મેં તમને પહેલા જ કીધું હતું. આ બે સબ્જેક્ટમાં તમારે ખાસ લડવાની જરૂર જ નથી, એટલા માટે આપણે કોઈ ખાસ પ્રેક્ટિસ પણ નથી કરી. પણ જૂના જે પાંચ પેપર મૂક્યા છે, પાંચ થી છ મૂક્યા છે, બરોબર, એ પેપર સોલ્યુશન કરવાનું ભૂલતા નહીં મિત્રો. બે વાર ચાર વાર કરી લેજો, ટાઈમ થોડો ભલે બગડે. સમજાય છે મિત્રો? ઓકે, ચાલો. એ સિવાય રીઝનિંગ કેવું હતું? સર, રીઝનિંગ પણ ઈઝી જ હતું, બરોબર છે? રીઝનિંગ પણ ઈઝી હતું, સમજાય છે મિત્રો? પછી કરંટ અફેર્સ જે છે ને એને આપણે ન્યુટ્રલ રાખેલી. કેમ ન્યુટ્રલ? તો કે બધા કરીને ગયા હતા નહીં, જે કરીને ગયા એમને પણ આવડ્યું, જે કરીને નથી ગયા એમને નથી આવડ્યું, એવું છે. રહ્યા કયા આ બે સબ્જેક્ટ, મેથ્સ અને બંધારણ. મેથ્સ કેવું હતું? મેથ્સ ટફ હતું. ટફ નો મેં આ ટફ જે છે, બરોબર, એનો મતલબ એવો નથી કે પેપર ખૂબ અઘરું હતું, બરોબર છે? એવો નતો કે આપણે જે વાંચ્યું એમાંથી નથી આવ્યું. ટફ એનો મતલબ એવો છે કે ટાઈમ કન્ઝ્યુમિંગ હતું, બરોબર? ટાઈમ કન્ઝ્યુમિંગ હતું મિત્રો, એટલે ખૂબ સમય લેનાર પેપર હતું મેથેમેટિક્સનું. સમજાય છે મિત્રો? પ્રશ્નો જે છે થોડા વધારે સમય ખેંચતા હતા. ત્યારબાદ બંધારણ જોઈએ તો બંધારણ માટે મિત્રો મેં લાઈવમાં કેટલી વાર કીધું છે, ઓલામાં કેટલી વાર કીધું છે, કારણ કે સંશોધન મદદનીશનું જે પેપર જોયું એમાં આપણે જે લેક્ચર લીધા બધાને કામ લાગ્યા છે, બધાને બેઝિક્સ વસ્તુ બધી સમજાઈ ગયેલી છે, બરોબર? પણ થોડું આ લોકો ટ્વિસ્ટ કરે છે, આ ટ્વિસ્ટ કરે છે એ પ્રશ્નો સોલ્વ કરવા માટે તમારે એકવાર વાંચવું પડશે. શું? તો કે બુક્સ, મેં તમને બે બુક મોકલી છે, કાજી સાહેબની અને આઈસી રાજકોટની, બરોબર? બંને બુકમાંથી કરજો, જેટલું આપણા સિલેબસનું છે એટલું કરજો. કાજી સાહેબની બુકમાં મિત્રો દરેક ચેપ્ટર પાછળ વન લાઇનર આપ્યા છે, એ પણ કરજો ભૂલ્યા વગર મિત્રો, બરોબર છે? તો બંધારણ જે છે તે પણ એવરેજ રહ્યું, પણ અઘરું તો નતું ભાઈ, એવરેજ રહ્યું. સમજાય છે મિત્રો? તો એક રીતે જોઈએ તો સંપૂર્ણ સો ટકા સિલેબસ જે છે, બરોબર, સંપૂર્ણ સો ટકા સિલેબસ છે એમાંથી એક, બે અને આ ત્રણ, ત્રીસ ને ચાલીસ, ચાલીસ ને વીસ, એકસો ને સાઠ, એટલે કે કેટલા માર્ક્સ નું થયું? તો કે સિત્તેર ટકા. સિત્તેર ટકા તો સાવ ઈઝી હતું. બાકીનું તો કે બંધારણ, કરંટ અફેર્સ અને આ જેને આપણે હાર્ડમાં ન ગણી શકીએ, બરોબર, પણ એવરેજ પેપર હતું. સિત્તેર ટકા પેપર કેવું હતું સર? સિત્તેર ટકા ખૂબ ઈઝી હતું. એવરેજ લેવલમાં કઈ કેટલું હતું? તો કે સર ત્રીસ ટકા જે છે બાકીનું એવરેજમાં હતું. એવરેજમાં નતું પણ ટાઈમ કન્ઝ્યુમિંગ હતું. ગણિતના જે છે એ ત્રીસ ત્રીસ પ્રશ્નો જે છે થોડા ટાઈમ કન્ઝ્યુમિંગ હતા અને બંધારણના જે છે એ ટ્વિસ્ટેડ હતા. કરંટ તમારા પર છે, બરોબર છે? ઓકે, તો હવે સર આ પેપર સોલ્યુશન કર્યા પછી હવે શું કરવું જોઈએ અમારે અમારે એના પરથી શું શીખ લેવી જોઈએ? ઓકે, બે વસ્તુ. એક, બધાથી પહેલું શું? તો કે જૂના પેપર સોલ્વ કરવા. જૂના પેપર સોલ્વ કરવા જે તમારા કેટલા માર્ક્સનો પોર્શન કવર કરશે? તો કે નેવું માર્ક્સનો. સર નેવું માર્ક્સ કઈ રીતે? ત્રીસ ત્રીસ સાઠ, મેથ્સ રીઝનિંગ સાઠ છે, બાકીનું ત્રીસ નેવું, એટલે કે બંધારણ, કરંટ અફેર્સ અને ઇંગ્લિશ ગુજરાતી. એ તો તમને સેમ ટુ સેમ આ નેવું માર્ક્સનું જે છે એમાંથી મળશે ને, કઈ પેટર્નમાં કેટલા લેવલમાં પૂછાય છે તેનો તમને આઈડિયા આવશે. એટલે જૂના પેપર કરીને જાજો મિત્રો, ભૂલ્યા વગર, બરોબર? મેં પાંચ છ પેપર મૂક્યા છે અને હું જે આગળ બીજા પાંચ છ મળશે એટલે તરત મૂકી દઈશ, પણ તમે તૈયારી દાખવો મિત્રો, સમજાય છે? ઓકે, આ બધાથી પહેલી સ્ટ્રેટેજી. હવે શું કરવું? તો કે જૂના પેપર કરવા બધાથી પહેલા. બીજા નંબરમાં ઘણા બધા મિત્રોને જે છે ટાઈમનો ઇસ્યુ થયો, બરોબર? તો ટાઈમ મેનેજમેન્ટ કરવાનું છે, બરોબર? ટાઈમ મેનેજમેન્ટમાં કઈ રીતે સર? અમારે તો નહીં ભાઈ, જો મેથેમેટિક્સ જે છે ને એને ટાઈમ લીધો છે, બરોબર? મેં ટાઈમ મેનેજમેન્ટ પર મિત્રો એક વિડીયો બનાવ્યો છે સ્પેશિયલી. બધા મિત્રોના ઘણાના જે જેમણે આ ફોલો કર્યું છે ને એ લોકોને ખબર પડી છે કે આ રીતના કરવાથી ખરેખર સમય બચે છે, બરોબર? એની મેં લિંક પણ અહીંયા મૂકી છે, અહીંયા હું તમને શોર્ટમાં સમજાવી દઉં, બરોબર? કે તમારે એકસો ને વીસ માર્ક્સનું ટેકનિકલ છે, બરોબર છે? એકસો ને વીસ માર્ક્સનું ટેકનિકલ છે, ત્યારબાદ ત્રીસ માર્ક્સનું બંધારણ અને એ ત્રણ સબ્જેક્ટ છે, ત્રીસ માર્ક્સનું રીઝનિંગ છે અને છેલ્લે ત્રીસ માર્ક્સનું કયું છે? તો કે મેથેમેટિક્સ છે, બરોબર? ત્રણ કલાકનો સમય છે મિત્રો, બરોબર? ત્રણ કલાકનો સમય છે એટલે તમારે આ સાઠ એક એક મિનિટમાં એક પ્રશ્ન કરો ને તો પણ મેં તમને એમાં થિયરી સમજાવી કે એક મિનિટમાં એક પ્રશ્ન કરો તો પણ થઈ જાય, પણ આપણે એમ નથી કરવાનું. ટેકનિકલ સબ્જેક્ટ જે આવડે છે એ એક એકસો વીસ પ્રશ્નો એકસો વીસ મિનિટમાં નથી કરવાના, એકસો વીસ પ્રશ્નો સાઠ મિનિટમાં કરવાના છે. ટ્રાય એટલી કરવાની, ફૂલ સ્પીડથી કરવાનું. સાઠ ની એસી થઈ જાય, નેવું થઈ જાય તો હાલશે, પણ આ રીતનો પ્રયત્ન તો કરવાનો જ રહેશે, બરોબર છે મિત્રો? ત્યાર પછીના મિત્રો આ ત્રીસ, બરોબર? આ ત્રીસ પ્રશ્નો જે છે એ ત્રીસ મિનિટમાં કરવાના છે. કયા કયા? બંધારણ, કરંટ અફેર્સ અને ઇંગ્લિશ ગુજરાતી. આરામથી થઈ જાય ભાઈ, ન થાય એવું તો બને જ નહીં, બરોબર? તો આ નેવું માર્ક્સનો, એકસો ને પચાસ માર્ક્સનો પોર્શન છે. કેટલાનો? એકસો ને પચાસ માર્ક્સનો પોર્શન છે. કેટલી? નેવું મિનિટમાં થઈ ચુક્યો છે. હવે તો કે સર હજી અમારી પાસે નેવું મિનિટ મળી છે. કેટલી? નેવું મિનિટ. તો જેમાં રીઝનિંગ અને મેથ્સ આ બંને જે છે એ બાકીનો જે ટોટલ સમય વધ્યો છે ને એ આપણે આપશું. એટલે ટોટલ એટલે કેટલો? નેવું મિનિટ વધી છે, સાઠ માર્ક્સ ને બરોબર છે? ઓકે, સાઠ માર્ક્સ ને નેવું મિનિટ વધી છે, તો એમાં ત્રીસ આગળની ત્રીસ મિનિટ્સની અંદર મિત્રો, બરોબર, આ ત્રીસ મિનિટ્સની અંદર જે રીઝનિંગ જે છે એ કરી લેવાનું. પછી એકલા મેથેમેટિક્સ ને તમે સાઠ મિનિટ આપશો, કોણ કે તમારા સમય ઘટે ભલામણ વાત કરો છો, સમય ઘટે જ નહીં ને યાર. હું બેઠો ને આ રીતનું તમે ફોલો કરો એટલે નહીં થાય, બરોબર? પણ સમય કઈ રીતે મેનેજ કરવાનો? તો કે આ રીતના સબ્જેક્ટ આમ લેવાના. બધાથી પહેલા ટેકનિકલ સબ્જેક્ટ લેવાનો, બરોબર છે? ત્યારબાદ બંધારણ, કરંટ અફેર્સ, ઇંગ્લિશ પ્લસ ગુજરાતી લેવાનો, ત્યારબાદ રીઝનિંગ લેવાનું, ત્યારબાદ મેથેમેટિક્સ લેવાનું. હવે ટેકનિકલ સબ્જેક્ટમાં સાઠ ની બદલે તમે એકસો પચાસ મિનિટ આપી દો તો પછી આમાં કાંઈ નહીં વધે, બરોબર મિત્રો? તો આ રીતનું સમયનું મેનેજમેન્ટ કરજો મિત્રો, પ્લીઝ, તમને સૌને વિનંતી છે. સ્ટ્રેટર્જી મિત્રો હું મારી ફેમ કરવા માટે નથી કરતો, તમને ઉપયોગી થાય. અને મિત્રો કાલે આપણે દાખલો જોઈ લીધો છે, બધા વિદ્યાર્થીનો ઉપયોગી થઈ છે આ બધી વસ્તુ. પ્લીઝ મિત્રો, પ્લીઝ, હજી તો મિત્રો શરૂઆત થઈ છે, નંબરિયા પડ્યા છે, આપણે ધીરે ધીરે મેન મુખ્ય મુખ્ય એક્ઝામો તો હવે આવી રહી છે, બરોબર છે? લેબ ટેક છે, લેબ આસિસ્ટન્ટ છે, કેમેસ્ટ્રી વાળા હોય, ફિઝિક્સ વાળા, બધાને લાગુ પડે. તો પ્રયત્ન કરો મિત્રો કે આ રીતનું ફોલો કરી શકો. જૂના પેપર જે છે તે પણ તમે મિત્રો સોલ્વ કરી શકો અને મેક્સિમમ રીડિંગ વધારી દો મિત્રો. આપણી બુક કરવાનું નહીં ભૂલતા, બરોબર? જેમાં થિયરી હોય તો થિયરી પણ નહીં ભૂલતા અને એમસીક્યુ જે છે એ પણ નહીં ભૂલતા મિત્રો. એમસીક્યુ વાળી બુક તો મિત્રો એમસીક્યુ અને થિયરી બંને થઈને મિત્રો મિનિમમ પાંચ વાર તમે કરેલી હોવી જોઈએ, મિનિમમ પાંચ વાર કરેલી હોવી જોઈએ. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ, વધારે કઈ ના કહેતા. જય હિન્દ, જય ભારત.